મિત્રો, વિસુ રાજપૂતના પહેલા લગ્નના ડિવોર્સ વિશે કીર્તિ પટેલ શું કહે છે અને વીડિયો ખૂબ જ વીડિયો ખૂબ જ વાયરલ થાય છે, તો તમે આખો વીડિયો જુઓ અને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, તમે આખો વીડિયો જુઓ.
પાછું ચાલુ થાય છે આ બત્રીસ લખણ ખોટાની જિંદગીમાં. બત્રીસ હજાર લખણ ખોટો છે ને એની જિંદગીમાં પાછું ચાલુ થાય છે. અને ઓલીને એમ કે મારે આમ કરે છે ને તેમ કરે છે ને મને ભટકાઈ ગયું ને બટકાઈ ગયું ને આમ ને તેમ ને ફલાણું ને ઢીકણું ને આવું બધું પ્રેમ પ્રકરણ બે જણાનું પાછું ચાલુ થાય છે. સાંભળજો મિત્ર, આ પ્રેમ પ્રકરણ પાછું ચાલુ થયું. ઓલી એની લાઈફની અંદર પાછી આવે છે અને હવે છોકરી જાત હંમેશા જેલસ ફીલ જ હોય. ઓલી ઓલાની હારે વાતચીત રાત આ રાત દિવસ ફોન ચાલુ રાખ્યો. આ કાજલ, આ મેડમ છે ને કાજલ મેડમ, ઈ રાત દિવસ આનો ફોન મૂકે નહીં. રાતે ઘરે સુવાય નતો જવા દેતો આની ભેગું, આની ભેગું રાત્રે સુવાય નતો જવા દેતો. અને રાત્રે ઘરે કદાચ એ ગયો હોય ને ફોન આવ્યો હોય તો તો ફોન ચાલુ રાખવાનો ભાઈને. આનો આ કાજલનો ફોન ચાલુ રાખવાનો, પાછો વિડીયો કોલમાં વાત કરવાની, બતાવવાનું કે હું ઘરે સૂતો છું, આમ સૂતો છું, એ બધું જ ભાભી પાછા બાજુમાં સૂતા સૂતા જોતા. અને આ પ્રેમ પ્રકરણ વિશે ભાભીને ખબર પડી ગઈ. ભાભી એવું કીધું કે મેં તમે મારી લાઈફની અંદર તો પછી આ વસ્તુ નહોતી કરવાની તમારે. પછી તમને ખબર જ છે, કોઈ પણ સ્ત્રી આ બધું સહન કરી શકે નહીં. એટલે રોજ આ લોકોને ઝઘડો સ્ટાર્ટ થયો. પેલો આખો આખી રાત ઘરે ન જાય, ઉલિયારે ફોન ચાલુ રાખે, ઘરે આવે તોય ફોન ચાલુ. એટલે પેલી કાજલે જે દિવસે એમ કીધું કે ભાઈ હું તારી જોડે લગ્ન કરવા રેડી છું, તું આને ગમે એમ કરીને કાઢ. એટલે ભાઈએ ઝઘડા ચાલુ કર્યા, પેલીને મારવાનું, હેરાન કરવાનું. આ આમાં એની માં ને બધા સામી લો પાછા, એક કઈ શરીફાઈ નહીં ઠોકતા, એક કઈ શરીફાઈ નહીં ઠોકતા. એક દીકરીની જિંદગી હારે રમી ગયા તમે બધા, તમે એક દીકરીની જિંદગી હારે રમી ગયા. હું તો કાજલના મા બાપને તે પ્રાર્થના આમ કેવા રિક્વેસ્ટ કરું છું કે તમારી દીકરીને હજુ બચાવી હોય તો બચાવી લ્યો. તમે એને નર્કમાં નાખી છે, નર્કમાં. આ શબ્દ મારા યાદ રાખજો, આ શબ્દ મારા યાદ રાખજો, બરાબર? એટલે કાજલે જે દિવસે લગ્ન કરવાની હા પાડી ને એટલે રાતના ત્રણ વાગે, રાતના ત્રણ વાગે આનો મામો, એની માં અને આવડો આ લખણ ખોટો ત્રણેય ઈકો ગાડી લઈને ઉલીને ઢસડીને મૂકવા ગયા ઘરે, એના બાપના ઘરે ઢસડીને મૂકી આવ્યા અને ત્યાં જઈને ગળામાંથી દૂર કર્યો. હું મારા ભાઈબંધથી દૂર થઈ ગયો. હે, મેં કીધું હું ઇન્સ્ટાની રીલ્સ બંધ કરી દઉં. હવે તું બંધ કરી દે હાલ, તું ઇન્સ્ટાગ્રામની રીલ્સ બંધ કરી દે હાલ. ખોટો પાછો કે મેં મારા ભાઈ ભાઈબંધ મૂકી દીધા, ઘરેથી રાત્રે બહાર રહેવાનું બંધ કરી દીધું તું, બધું બંધ કરી દીધું તું, છેવટે મને છોડીને જતી રહી. ઈ છોડીને ગઈ નથી વાલા, તારે આ કાજલ જોડે લગ્ન કરવા તા ને એટલા માટે ઈ દીકરીને તમે મારીને મૂકી આવ્યા, મારીને મારીને. છો કે મેં મારા ભાઈ ભાઈબંધ મૂકી દીધા, ઘરેથી રાત્રે બહાર રહેવાનું બંધ કરી દીધું તું, બધું બંધ કરી દીધું તું, છેવટે મને છોડીને જતી રહી. ઈ છોડીને ગઈ નથી વાલા, તારે આ કાજલ જોડે લગ્ન કરવા તા ને એટલા માટે ઈ દીકરીને તમે મારીને મૂકી આવ્યા, મારીને મારીને. પણ સમજો, કાજલના મા બાપને કહું છું કે આ મામાદેવની સાક્ષીએ, મા મેલડીની સાક્ષીએ કહું છું, તારી દીકરી જો તારી દીકરી જો સુખી રહે ને તો, જો કોઈને ચૂડીનો ચાંદલો ઉજાડીને એને મારીને જો તારી દીકરીને આની જોડે પરણાવીને જો તારી દીકરી ખુશ રહેતી હોય તો પરણાવી લો. અને સમજો, આ તમારા જમાઈના કેટલા લફડા છે ને, તમારા જમાઈના એ આવો એક એક દીકરીના ઘરે લઈ જાઓ. આ બત્રીસ લખણ પૂરો છે, બત્રીસ લખણ, બત્રીસ હજાર લખણ. કાલે મારી જોડે લાઈવમાં એક વ્યક્તિ એડ થશે અને ટોટલી વસ્તુ કહેશે સાપુતારાનું, હો બધું જ બધું ટોટલી કહેશે. ગાડીમાં છોકરી રમકડા છે, આવાના ફોલોવર્સ જોઈને હું મોહી જાવ છો તમે. આવા ઠૂઠાના ફોલોવર્સ જોઈને તમે મોહી જશો, તું તમારી જિંદગી બગાડશો. બધી છોકરીઓને ફેમસ થવાની જ પડી છે, પોતાની ઇજ્જતની નથી પડી, પોતાની ઇજ્જતની સેજે નથી પડી. આજે આ જો આવી હોય ને કાજલ આની હારે લગ્ન કરવા, તો ફોલોવર્સ જોઈને ફેમસ થવા જ આવી છે, જિંદગી જીવવા નહીં. બાકી તું ખુશી, તું સુખી આજે નહીં રે અને કાલે નહીં રે. આખું ગામ એમ કે છે હો, તારી માની ચર્ચા હું ગામમાં થાય છે ને આખા ગામને પૂછી લેવાનું. અને બાયોડેટા જોતા હોય તો મારી પાસે આવજે તારી માના. હો, માં દીકરાએ થઈને પેલી દીકરીને કાઢી મૂકી અને તમે ષડયંત્ર રમો છો દીકરીને બદનામ કરવાનું, બદનામ કરવાનું.